તો મહારાષ્ટ્રના બદલાપુરમાં ટ્રેનમાંથી પટકાતા એક મહિલા મુસાફર ઇજાગ્રસ્ત થયા હતા. મહારાષ્ટ્રના બદલાપુરમાં લોકલ ટ્રેનમાં ભારે ભીડને કારણે એક મહિલા મુસાફર પાટા પર પડી હતી, જ્યાં મહિલા મુસાફર ટ્રેનમાંથી પટકાતા માથાના ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. આજે સવારે કરજતથી મુંબઈ જતી લોકલ ટ્રેન બદલાપુર સ્ટેશન પહોંચી હતી ત્યારે આ અકસ્માત બન્યો હતો. મહિલા મુસાફર ટ્રેનમાંથી પટકાતા રેલવે તંત્રમાં અફરાતફરી મચી ગઈ હતી. સ્થાનિક રેલવે પોલીસના જણાવ્યા અનુસાર કલ્પના જેડિયા નામની મહિલા ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરી રહી હતી, પરંતુ ભારે ભીડના કારણે તે અંદર પ્રવેશી શકી નહીં. જ્યારે લોકલ ટ્રેન સ્ટેશનથી નીકળી ત્યારે ભીડને કારણે તે પટકાઈ ગઈ અને તેમને માથાના ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. તો રેલવે પોલીસે ઘાયલ મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો છે. તેમજ અધિકારીઓને આ મુદ્દા પર ધ્યાન આપવા અને મુસાફરોની સલામતી સુનિશ્ચિત કરવા માટે પણ કડક પગલાં લેવા માટે અપીલ કરવામાં આવી છે.